હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આપણે ગુજરાતીઓને થેપલા ખૂબ જ ભાવતા હોય છે. સવાર, બપોર કે સાંજ થેપલા ખાવાની તો ખૂબ જ મજા પડે. પણ શું તમે ક્યારેય સાબુદાણાના ફરાળી થેપલા ટ્રાય કર્યા છે? આ થેપલા પણ ખૂબ જ મસ્ત બને છે. તો ચાલો, વ્રત અને ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવા એકદમ ટેસ્ટી ફરાળી સાબુદાણાના થેપલા બનાવવાની શરૂઆત કરીએ.
સાબુદાણાના ફરાળી થેપલા બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ સાબુદાણા લઈ તેને ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું. સાબુદાણાને સરસથી ધોઈ લીધા બાદ હવે આપણે સાબુદાણાને પલાળીશું. તો તેના માટે સાબુદાણા ડૂબી જાય તેટલું પાણી તેમાં ઉમેરીશું. તો અહીંયા મેં 1 કપ સાબુદાણા પલાળવા માટે પોણા કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. અહીંયા તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધુ ઓછું પાણી લઈ શકો છો. હવે આ સાબુદાણાને 3 કલાક માટે પલળવા રાખી દેશું. ત્યાં સુધીમાં થોડા મગફળીના બિયા લઈ તેને સરસથી શેકી લેશું. મગફળીના ફોતરા નીકળવા લાગે ત્યાં સુધી આપણે આ મગફળીના બિયાને શેકવાના છે. અને આ મગફળીના બિયા સરસથી શેકાઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડા કરીને તેનો ભૂકો કરી લેશું. 3 કલાક પછી આપણે સાબુદાણાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણામાં સરસથી બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને સાબુદાણા સરસથી પલળી પણ ગયા છે. તો હવે આ સાબુદાણાને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી તેમાં અહીંયા મેં બાફેલા બટેટા લઈ લીધા છે. તો 2 મીડિયમ સાઇઝના બાફેલા બટેટાને સાબુદાણા સાથે જ ખમણી લેશું. ખમણવાની જગ્યાએ તમે બટેટાને મેશ પણ કરી શકો છો. બટેટા ખમણાઈ જાય ત્યાર પછી તેમાં થોડી સમારેલી મેથી ઉમેરીશું. અહીંયા મેં ફ્રોઝન મેથી લીધી છે, તમે ફ્રેશ મેથી પણ લઈ શકો છો. અને તેની સાથે જ બારીક સમારેલા અળવીના પાન લીધા છે. અહીંયા તમે મેથી અને અળવીના પાન સ્કીપ પણ કરી શકો છો, તેની જગ્યાએ થોડી બારીક સમારેલી ધાણા ભાજીનો ઉપયોગ કરી શકાય છે. અને ત્યાર પછી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અહીંયા મરચાં તમે તમારી તીખાસ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો. અને હવે લાસ્ટમાં આપણે જે મગફળીના બિયાનો ભૂકો કરીને રાખ્યો હતો તે ઉમેરી દઈશું.
ત્યાર પછી હવે આપણે તેમાં બધા જ મસાલા, જેમાં થોડો મરી પાવડર, થોડો શેકેલ જીરાનો પાવડર, થોડું મીઠું અને થોડી એવી ખાંડ ઉમેરીશું. અહીંયા તમે નોર્મલ મીઠું ના ખાતા હોય તો વ્રત માટેનું જે મીઠું આવે તેનો ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. બધી જ વસ્તુને આપણે જ્યારે મિક્સ કરીએ ત્યારે તેને હાથ વડે પ્રેસ કરીને મિક્સ કરીશું, જેથી સાબુદાણા પણ સરસથી મેશ થઈ જાય અને બધી જ વસ્તુ એકબીજા સાથે પ્રોપર રીતે બાઇન્ડ થઈ જાય. થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે હાથને આપણે થોડો તેલવાળો કરી લેશું અને હાથમાં આ થોડું મિક્સચર લઈ તેના આ રીતે ગોળ ગોળા બનાવીને તેના લુવા તૈયાર કરીશું. નોર્મલ થેપલા બનાવવા માટે આપણે જે રીતે લુવો તૈયાર કરીએ એ જ રીતે લુવો તૈયાર કરવાનો છે, પરંતુ અહીંયા આપણે થોડા લુવા મોટા રાખીશું, કેમ કે આ થેપલા નોર્મલ થેપલા કરતાં થોડા જાડા હોય છે. ત્યાર પછી અહીંયા મેં પૂરી કરવાનું મશીન લીધું છે, જે આપણે પૂરી પ્રેસ કરવાનું મશીન આવે ને તે મશીન લીધું છે. તેમાં આ રીતે બટર પેપર રાખી તેને ઓઇલથી ગ્રીસ કરી લેશું. અહીંયા બટર પેપરની જગ્યાએ તમે કોઈ પણ પ્લાસ્ટિકનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે બે બટર પેપરને ગ્રીસ કર્યા પછી એક બટર પેપર મશીનમાં નીચે રાખી તેના ઉપર ગોળ તૈયાર કરેલો લુઓ રાખીશું અને તેના ઉપર ફરીથી બીજું બટર પેપર રાખીને તેને પ્રેસ કરીને આપણે થેપલા તૈયાર કરીશું. આ રીતે પૂરીના મશીનમાં થેપલા બનાવવાની જગ્યાએ તમે પાટલા ઉપર એક પ્લાસ્ટિક અથવા તો બટર પેપર રાખી તેના ઉપર લુઓ મૂકીને બીજું બટર પેપર રાખી ડીશ વડે પ્રેસ કરીને પણ બનાવી શકો છો અને વેલણ વડે વણીને પણ આ રીતે થેપલા તૈયાર કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે પ્રેસ કર્યા પછી કેટલું મસ્ત આપણું આ થેપલું વણાઈ ગયું છે. છે ને ખૂબ જ સરળ રીતે વણવું. તો હવે બીજી સાઈડ એક નોનસ્ટિક તવી ગરમ મૂકીશું. તવી થોડી ગરમ થાય એટલે તેને આ રીતે ઓઇલથી ગ્રીસ કરી લેશું અને ત્યાર પછી આપણે જે થેપલું તૈયાર કર્યું છે તેમાંથી એક બટર પેપર સાથે થેપલું આપણે તવી ઉપર મૂકીને ખૂબ જ હળવા હાથે આ રીતે બટર પેપરને કાઢી લેશું. પહેલું થેપલું જ્યારે બનાવીશું ત્યારે આ બટર પેપર રિમૂવ કરતા નહીં ફાવે, પરંતુ બીજા થેપલાથી બટર પેપર ખૂબ જ ઇઝીલી રિમૂવ થઈ જશે. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર થેપલાને એક સાઈડેથી થોડી વાર માટે પાકવા દેશું. ત્યાર પછી તેના ઉપર થોડું ઘી ઉમેરીશું અને પછી તાવીથાની મદદથી આ રીતે થેપલાની સાઈડ ચેન્જ કરીશું. કદાચ પહેલું થેપલું તમે બનાવો અને લોઢી બરાબર ગરમ ના થઈ હોય તો ઘણી વખત થેપલું લોઢીમાં ચોંટવાની શક્યતા રહે છે, પરંતુ તેમાં કોઈ ચિંતાની વાત નથી. જો થેપલું તૂટી જાય તો પણ તેની સાઈડ ચેન્જ કરીને થેપલાને બંને સાઈડેથી ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી તેને શેકી લેવાનું.
આ સાબુદાણાનું થેપલું હોય છે અને તેમાં આપણે કોઈ પણ જાતનો લોટ નથી ઉમેર્યો, એટલે ઘણીવાર થેપલા તૂટવાની શક્યતા રહે છે. પરંતુ જો તમે ખૂબ જ હળવેથી થેપલા બનાવશો તો તે નહીં તૂટે. અને આ થેપલા બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે પહેલી સાઈડ બરાબર રીતે પાકી જાય ત્યાર પછી જ તેની સાઈડ ચેન્જ કરવી. અને હવે આપણું આ થેપલું બંને સાઈડથી ગોલ્ડન કલરનું થઈ ગયું છે, એટલે કે આપણું થેપલું પાકી ગયું છે, તો તેને એક પ્લેટમાં લઈ લેશું. અને હવે આ જ રીતે બાકીના બધા જ થેપલા બનાવીને તૈયાર કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં થેપલા કરતાં બીજા થેપલામાં તમે જોઈ શકો છો કે આ બટર પેપર કેટલું ઇઝીલી રિમૂવ થઈ ગયું છે. તો તમે પણ આ જ રીતે થેપલા સરળતાથી બનાવી શકશો. તો આપણા આ બધા જ થેપલા તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહેશે. બધા થેપલા તૈયાર થયા પછી આપણે થેપલાને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ થેપલા કેટલા મસ્ત સોફ્ટ બન્યા છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ થેપલાને સર્વિંગ પ્લેટમાં ગળિયા દહીં અથવા તો દહીંની ચટણી સાથે સર્વ કરીએ. આ થેપલા જેટલા મસ્ત દેખાય છે ને એટલા જ ટેસ્ટી પણ બને છે. તો હવે તમે પણ વ્રત અને ઉપવાસમાં એક વખત આ સાબુદાણાના ફરાળી થેપલા જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.